Vadodara પરિવાર ફાઉન્ડેશન દ્વારા આજરોજ ગરીબ બાળકોને બિસ્કીટ અને ચંપલનું વિતરણ કરવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો હાલ ઉનાળો ચાલી રહ્યો છે. ધગધગતી ગરમીમાં આમ માણસ પરેશાન છે, ત્યારે ગરમીથી બચવા માટે આજે ગરીબ મધ્યમ પરિસ્થિતિના લોકો શું કરી શકીએ? ત્યારે આજરોજ પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ નિતલ ગાંધી તથા તેમની સમગ્ર ટીમ દ્વારા ગરીબ બાળકોને ચંપલ અને બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું. ભાયલી ખાતે વોડાના મકાનની બાજુમાં વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
પરિવાર ફાઉન્ડેશન વડોદરા આખા વર્ષ દરમિયાન જુદી જુદી સામાજિક સેવાઓ કરતી હોય છે. એ અંતર્ગત આજે ભાયલી રોડ ખાતે ગરીબ બાળકોને ઉનાળાની કાળઝાળ ગરમીમાં પગે દજાય નહીં એ માટે અમે પગરખાનું વિતરણ કરી રહ્યા છે. અમારા વડીલ શ્રી ભરતભાઈનું સૂચન હતું અને અમારા બીજા વડીલ શ્રી ભૂપેન્દ્રભાઈ દલવાડી જે વર્ષોથી પોતાના સ્કૂટરમાં બે ચાર જોડી સ્લીપરો રાખતા હતા, એ એમના અમે એમનું અનુસરણ કરીને આજે ગરીબ બાળકોને અહીંયા સ્લીપરનું વિતરણ કરી રહ્યા છે. સાથે સાથે એ લોકોને બિસ્કીટ પણનું પણ અમે વિતરણ કર્યું છે.
Reporter Mahendra Solanki, D P news, Vadodara.